તો બીજી તરફ રાણાવાવ પંથકમાં ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે અને આ વિસ્તારના ફોદાળા અને ખંભાળા ડેમ પણ ફરી ઓવરફ્લો થયા છે. રાણાવાવ તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, ત્યારે ખંભાળા અને બિલેશ્વર સહિતના ગામોમાં 3 દિવસથી વીજ પુરવઠો અને મોબાઈલ નેટવર્ક ઠપ થઈ ગયા હતા. આ વિસ્તારમાં પાકને પણ ભારે નુકસાન થયું છે. ખાસ કરીને વીજ પુરવઠો ઠપ થતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
મારું નામ M A Odedara, deputy engineer, Ranavav sub division, પીજીવીસીએલમાં ફરજ બજાવું છું. આ વરસાદ અને પવનને કારણે ગ્રીન સિટી અર્બન ફીડર છે, એમાં મોટા ઝાડવા પડી ગયા એટલે આપણો પાવર સપ્લાય સવારે ખોરવાઈ ગયો છે. ગઈ રાતે પણ ખોરવાનો હતો, પણ ગઈ રાતે જેસીબીની અને હેલ્પથી આપણે ઝાડવું ક્લિયર કરી અને પાવર ચાલુ કરી દીધો હતો. પરંતુ આજ સવારના પણ આવો બનાવ બન્યો એટલે આપણે તાત્કાલિક મશીનરી નગરપાલિકાની સહાય લીધી. આપણે મામલતદાર સાહેબની સૂચનાથી આપણે આખું કામ કરીએ છીએ. એમાં વહેલી તકે આપણે સફળતા મળે, આજ સુધી મેક્સિમમ આપણે કામ કરી અને પાવર ચાલુ કરી શકીએ એવી અમારી પ્રયત્નો છે.
પોરબંદર જિલ્લાના અનેક પંથકોને પાણી પૂરું પાડતા ફોદાળા અને ખંભાળા ડેમ 4 ફૂટની સપાટીથી ઓવરફ્લો થયા છે. પાણી પુરવઠા અધિકારીના જણાવ્યા મુજબ હજુ વરસાદ પડશે અને 5 ફૂટ જેટલો ડેમ ઓવરફ્લો થશે તો વધુ ભયજનક સ્થિતિનું નિર્માણ થશે. રાજુ કારાવદ્રા, Gujarat News, Ranavav.